આનું મારાથી હવે કોઈ કોમ થતું નહીં, બરાબર? શેતીનું કામ થતું નહીં ને કે 10 વીઘા જમીને રાખું, આમ ભણ્યો નહીં ને કે સાહેબ બાહેબની નોકરી તો આવે. અને એમાંય પાછું શું, હું તો ધમસપ અંગૂઠા સાહેબ. એક છોકરો હોય, એમાંય પાછો ગોડું હોય. આ મારે કરવાનું લ્યા. અલ્યા ગોડા.
હા.
અબે તેરા નામ કુત્તા પાલું. એક કિતાબે તારો દોધ પાડી નાખ્યું ને આખી જિંદગી તું લ્યા પાપડી ખાય લ્યા.
રાતના શું કરવાનું હોય?
રાતના વાળી ઓમાં તારી એક વાત હોય, હું એ તું જી ભાઈ ઓમ બેસ તું ખાય. હું તને એવું બરાબર, તું છે મારો છોકરો, બરાબર? અને તારે હવે મને પૈસા કમાઈને આલવા પડે. તું નોકરી જાય? હવે તેરા નામ કુત્તા પાલું, તને હેડ કે નહીં આવડતું, તું નોકરી જાય એટલે તને કોણ રાખે નોકરી કે છે ભાઈ? હું શું કહું તને? મારા મગજમાં એક આઈડિયા છે.
હા.
ઓકે?
ઓકે.
કોઈ પ્રોબ્લેમ થવો ના જોવે પાછું. ને કે હું તારો પ્રોબ્લેમ કાઢી નાખું. ઓકે? હા, તમ છો.
છોકરો છે મને જો. એટલે એ ઊભું થા કે લે એટલે હું શું લ્યા ને ઓળખતો?
લે લે લે, કોણ આવ્યું? લે કાકા, તમે આસ્તે આવો કે ચમકાઈ દો અમને તો.
એટલે ચમકાવાની ચો વાત છે? કીધું ઊભો થા સોનો મનો.
ચો જાવું હે?
એટલે ચો જાવું છે? તમાકુ ભરવા નહીં જવાનું લ્યા.
તો હાલ તો ઘઉં ઘટાઈ ના થાચી રહ્યો, મને તો ઊંઘવા દ્યો.
ઘઉં ચોકી ઘટાયા ખાવાની તારે લ્યા.
ખાવા જ જોવે.
લે તો ઊભો થા.
લેવડો ના.
ઓ કેટલો ભાવ છે નહીં કો પડી દેવાનું મોતા મોલ્યા.
હાર હોડો તાન જી હેડો.
પછી ઊંઘવાનું છે કાકો ઉનાળો.
હાર હોડો.
લેડ તાણી લે પેલા કોથળા બોથળા લઈ રહી હવે.
કાકા, ઓ લઈને આયા, માર ના ખવડાવો. કેટલાય વખત બેડા તોડાય.
બોલ આપે ઓ તારા બાપના ખેતરમાં નહીં આયા, પારકા ખેતરમાં આયા હે તું.
હેડી જલ્દી. આપણે હવે પેલું ભરીને જતા રહીએ.
અહીંયા હવે બોલ, હવે બોલ. એટલે હવે હવે બોલતી ને હવે હવે ભણજુ પાવ નીકળે આપણી ખેતરમાં નહીં પા. તું બતકની ગોળ ભોલી હલાવી કોઈ નહીં લ્યા. અરે વાન ચાલુ કર. પકડ. અલ્યા હા હા, મારું બધું
ચોરી.
ફટાફટ ભર લે છોકરા.
અલ્યા હા, મારું બધું ઉડે જેટલું ન્યા.
ઉડે બહુ છે.
એક તો બા ભરીને મેલ્યા ને આ તો બીજો ભર.
લે એટલે હવે ફટાફટ ભરી દઈએ લ્યા.
હડો.
પછી હવાર ગંજ ભેગી નવરે થપ્પા થપ્પા રૂપિયા આવશે કાલ તો.
પછી માર નવા રૂખડો લાવ અહીં.
તાર તો લાવશે ને.
હા, રોડ.
બહુ મજૂરી કરી તું તો. આખો પેલા બાજા ખરા ને તું એ.
કાકા, હડો હવે આટલા ભરીએ.
મેલે કોથળા આવે.
હા, રોડો પકડા.
ચાલુ કરી દેવું હે ને?
વાવ રે, ચાલુ કરીએ. તગારું ભરીને હમણાં નાખો. આ તો બહુ ઉડે તમાકુ.
કાઠું કોમ છે હો, છોકરા.
આ તો બહુ ઉડે તમાકુ.
બહુ ઉડે છે આ તો. આ નોહળિયા તું દુજે, આ દુજી આખા આખા ડોકામાં નથી નીકળી છે. કાઢે તો સીને જોર આવે છે તે.
એ તો એક બે તો જવા દેવા પડે, આપણો વજન થાય કે.
વજન નહીં, કોથળો કપા હે ને તો આપણો કાઢી નાખે. હા.
હે કાકા, પેલી કોરા કોઈ કૂતરો ખાય કા? તમે જ નહીં ખાતા પેલા?
એટલે હું નહીં ખાતો હોય, તું નહીં જોડે મર્યો.
તમાકુ ખાય?
ના ખાય લ્યા.
તો પેલી કોરા કોક લાગે.
પેલી બાજુ કોઈ કૂતરો ખાય છે.
જડો.
તપાસ કરવી પડશે હો.
હા, ના ખાય. તમાકુ આપણી જતી રહે ભાઈ. રાતો રાત ગાયબ થઈ જાય.
કોણ છે? કોણ છે જોવું તો પડે કે.
જડો થાય.
એમને તો આપણે ના કહેવાય.
હા.
લેડજી, હો પડ્યું આવ્યું.
એટલે ઉધરું ઓછી ખા, કોક વાપરી જાય પછી લોસા પર શું હતું ભાઈ ફટાફટ.
No, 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 no.
એટલે આકડાજી,
આકડા કાકા.
પેપર તો ઉડે છે. અલા પણ બેહી રોકી નહીં મહિના છે તમારે. એટલે ઓય હવે મજૂરી આયા છો?
શું હે?
એટલે શું હે નહીં, રાત છે, મજૂરી આયા છો?
આ તો તમાકુ ભણવા આયા અમે.
એટલે પણ કની તમાકુ છે?
મારું બેટું લોસા મારા છોકરો ઉધરો ખાઈને આ તો તમાકુ ભરવા લાગી.
હે?
શું હે?
એટલે ઓય ભરવા આયા છો કે કનું છે એમ કહું હું?
શી કે પેલા તો અમને ભરવા આવ્યું ઊંચક.
પણ કને આલ્યું છે?
ખેતર માલિકે.
પેલા ક્ષેત્ર માલિક તો અમે ચાલ્યા.
મારું બેટું લોસા માર્યા હવે.
એટલે ઉધરો કાઢાના ઊભા થો ને કે હમણાં મરી જા હોય લ્યા હોય એમણે.
ઉતરો આવે મને ઘરે.
માર કાકો છે ને મન દોડી હાડવા ના માર ખવડાવશે રે.
એટલે આકડાજી.
હા.
એટલે તમને શરમ નહીં આવતી લ્યા?
કાની શરમ?
એટલે રાવણામાં બેહાવાળા વાળા છો લ્યા અને ચાર જણા વચ્ચે બેહાવાળા છો લ્યા તમે.
છોકરું જ ગયું લે મારું.
છોકરો છો જો, તમારી વાત કરો. હવે તો 75 વર થવા આયા, મરવા પડ્યા લ્યા. હવે તો ચોરીનો છોડો લ્યા.
ચોરી નહીં કરતા અમે તો કોઈ.
તો કોઈ શું કરવા આયા છો તાણી?
તમાકુ પર.
હા.
તમાકુ પર.
કે તમાકુ કની પણી?
તમારી નહીં?
એટલે અમારી છે લ્યા, અમે લમણા તૂટી જાય તમારા લ્યા. તમને તો હવે શું કેવું કાર રાવણા વચ્ચે ચાવા કરવા છે તમને તો.
એ બાપ ભગુભાઈ, આ ખાવા ના કરતા મારી કેટલી બધી ઇજ્જત ઇજ્જત જતી રહી.
એટલે ઇજ્જત આવીને આવી તમારી આમ રાતના આમ કોથળા ભરવા આવ્યા છો તે. આમ પણ લ્યા કમો કમો થોડુંક લ્યા પણ તાન.
ભગુભાઈ, હવે મારે શું કરવાનું? છોકરો કમાય એવો નહીં અને હું એ કોઈ કામ કરીને કીધું એટલે મને આવું કરવું પડે. શું કરવાનું?
અને પણ ચોક જતા રહો, ચોકી કોક રાખશે લ્યા. હવે ચોરીઓ ના કરો લ્યા એમ કહું હું.
અમારેથી હવે કોઈ ટાઈમ નહીં હવે.
તો ઘેર પડ્યા રહો, હવે ચોરી કરવા આવી ગયા હોતી. હવે અમે તો વીઘો આવ્યા છે એમ આવી ગયા થેલા ભરવા.
મારું બેટું આ તો વપરાયા જાય એટલે નાટક કરું છું, કોમ નહીં આવતો.
હવે આ પછી આવતા ના. આ તમે ઉંમર લાયક છો એટલે હું તમારું છોડું છું, નકર તમારું ચોપડું તૂટી જાય પાછું બીજી વખત આવ્યા તો હવે.
હા, હાલું હવે નહીં આવે, આટલું નહીં જવા દો હવે.
લ્યા લા લઈ જા વાળી પછી હેડવાન કરો નકર હમણાં હવે હું કેવું તમને તો લ્યા ઉંમર લાયક છો ને. છોડો આમ. જોકી છોકરા, એટલે આ ચીવી ચોરી કરવા આયા લ્યા, શરમ નહીં આવતી લ્યા ડોહાન લ્યા?
હા, આકડો કાકો તો હાવ ચોર નીકળ્યા.
એટલે આકડો તો હા ચોર છે લ્યા. હવે શું કેવું યાર, એની ઉંમર લાયક છે નહીં, આમ પાછા રાવણા બેહવાવાળા છે લ્યા.
હા, લેવડો આપણે ભરી નાખીએ.
બેન આપણે ભરવા હેડીએ.